I'm not going

এই যে আপনারা বলছিলেন যে আপনারা কলগান ফাইন করেছেন না 1 লক্ষ 2 লক্ষ লাস্ট টাইম পুরো এ উড় কাটছారు 2 লক্ষ

એક સાંભળો સાંભળો બેયડો તો સાંભળો સાંભળો એને સાંભળો સાંભળો 100 સાંભળો એ જ તો ને આ લઈને આવીને આ સવાલ પૂછવા જેવો સાંભળ મંઈયે સર કઠિન આ તો સાંભળો આ તો આને લેવા